નમસ્કાર, bb news ગુજરાતમાં હું bhumik vyas તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. હાલ રાજ્યમાં લોકસભાની ચૂંટણીનો જંગનો માહોલ ચાલી રહ્યો છે અને આ જંગમાં હવે કોંગ્રેસ અને ભાજપ વચ્ચે સોશિયલ મીડિયા પર જબરદસ્ત વોર શરૂ થઈ ચૂક્યું છે. આ વોરની શરૂઆત કરી છે કોંગ્રેસના પૂર્વ વિપક્ષી નેતા અને અમરેલીના યુવા નેતા paresh dhananiએ. પૂર્વ ધારાસભ્ય paresh dhananiએ એક્સ પર 10:45 વાગ્યે ગઈકાલે એક પોસ્ટ કરી હતી, જેમાં તેમણે ભાજપમાં આંતરિક અસંતોષનો ઉભરો ક્ષમતો નથી આ હોર્ડિંગ સાથેનું ન્યૂઝપેપરનું એક કટિંગ પોસ્ટ કર્યું હતું અને લખ્યું કે ખાસ કરીને તેમણે પોસ્ટમાં લખ્યું કે લોકસભા ચૂંટણી 2024ની તારીખો જાહેર થતાની સાથે જ રાજકીય પક્ષો દ્વારા સોશિયલ મીડિયામાં એકબીજા પર આક્ષેપોનો મારો ચલાવ્યો છે. કોંગ્રેસના નેતાએ સોશિયલ મીડિયા પર ટ્વીટ કર્યું હતું, જેમાં ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા. ટનાટન નહીં તેનો જૂથવાદ ટનાટન, જ્યોતિ બની જ્વાલા તોય કહે ટનાટન છે, ઇનામદાર ન રહ્યા નામદાર તોય કહે છે ભાજપ ટનાટન છે, ભીખાજીના ટેકેદારોએ લીધું બાનમાં કમલમ તોય ભાજપ કહે છે ટનાટન, વલસાડમાં ગાભા મારું કહે ધવલ ન ચાલે તોય કહે છે ભાજપ ટનાટન, અમરેલીવાળો રાજકોટ અને જુનાગઢવાળો પોરબંદર ભાગ્યા તોય ભાજપ કહે છે ટનાટન. paresh dhananiએ આ પોસ્ટ મૂકી હતી એક્સ ઉપર.
આ પોસ્ટ મૂક્યા બાદ રાજ્યની રાજનીતિમાં ગરમાવો આવ્યો અને ત્યારબાદ ભાજપના પ્રવક્તા યજ્ઞેશ દવે પણ સામે ટ્વીટ કરી અને તેનો જવાબ આપ્યો.